નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં ફરી એકવાર ચાલુ કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ વખતે lunawada તાલુકાના રામપુર પાડેડી ગામે બપોરના સુમારે GJ 35 H 5550 નંબરની મારુતિ સુઝુકી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે કાર ચાલક સમયસર બહાર નીકળી જતા તેમનો જીવ બચી ગયો હતો. જો કે આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં lunawada નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે mahisagar જિલ્લામાં એક મહિનામાં કારમાં આગ લાગવાની આ બીજી ઘટના છે. આ પહેલા lunawada દીવડા હાઈવે માર્ગ પર સામડા ચોકડી નજીક બે કાર વચ્ચે અકસ્માત થયા બાદ એક કારમાં આગ લાગી હતી, જેમાં કાર ચાલકનું મૃત્યુ થયું હતું અને 9 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આવી ઘટનાઓ વારંવાર બનતી હોવાથી વાહન ચાલકો અને તંત્ર દ્વારા વધુ સાવચેતી રાખવી જરૂરી બની છે.